નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે વારંવાર રેતી ખનન માફિયાઓ જે ખાસ કરીને બે નંબર રેતી ચોરી કરે છે તેના અહેવાલો અમે તમને બતાવી રહ્યા છે. નવાઈની વાત એ છે દર્શક મિત્રો કે કરનેટ ડભોઈ અને આમ સંખેડા રતનપુર આ વચ્ચે જે બ્રિજ આવેલો છે, તમે જુઓ કે આ દ્રશ્યોમાં જે ટ્રેક્ટરો છે, આજે રવિવાર છે, કચેરીઓ બંધ હોય તેનો ફાયદો લઈને આ બે નંબર રેતી ચોરી કરનાર આ રેતી ચોરો નદીમાં ખોદકામ કરી રહ્યા છે અને રેતી ભરી રહ્યા છે. ફરીથી જાગૃત સરપંચ મોતીભાઈ આવે છે, અવાજ લગાવે છે અને ટ્રેક્ટરો લઈને ભાગે છે. પરંતુ અમે ખાન ખનીજને કહેવા માંગીએ છીએ કે આવું ક્યાં સુધી ચાલશે? અમે કાલે ખાન ખનીજ વિભાગની કચેરીમાં જઈશું અને આ તમામ અહેવાલ બતાવી અને અમે ખુલાસો માંગીશું કે અધિકારીઓ શું કરી રહ્યા છે. હવે જે કંઈ જવાબદાર અધિકારીઓ છે તેના પર જન અર્પણ ન્યૂઝ પોતે ત્યાં જઈને, કારણ કે વારંવાર આ રેતી ખનન કરવામાં આવે છે, વારંવાર રેતીની ચોરી કરવામાં આવે છે, સરકારી તિજોરીને ચૂનો લગાડવામાં આવે છે, તેમ છતાં પણ આ રેતી ચોરો સામે કાયદેસરની કડક કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? આ વિડીયોમાં દેખાતા તમામ ટ્રેક્ટરો કેમ સ્વિચ કરવામાં નથી આવતા, કબજે લેવામાં નથી આવતા અને તેમજ તેમના પર કડક વલણ કરવામાં કેમ નથી આવતું? આ તમામ સવાલો અકબંધ છે, કારણ કે સીધા સવાલો સરકારી બાબુઓ ઉપર ઊભા થાય છે કે શું હપ્તા ખાઈને જ આ બધું ચલાવે છે, હપ્તાખોરી ચાલે છે? તમામ લોકો આ સવાલ પૂછી રહ્યા છે અને એ બ્રિજ તૂટી જશે તો બંને જિલ્લાઓ વેગળા થઈ જશે કેટલા સમય સુધી, પછી ક્યારે બને, પરંતુ એમાં કોઈની જાનહાનિ થાય અને એનું નુકસાન થાય એનું જવાબદાર કોણ? અનેક સવાલો છે. અમે કાલે ચોક્કસ જઈશું સરકારી અધિકારીઓ પાસે અને અહેવાલ બતાવી અને પહેલાના પણ અહેવાલો બતાવીશું અને પૂછીશું કે આ તમામ અહેવાલો પર તમે શું કાર્યવાહી કરી છે. અમે લેખિતમાં માંગણી કરીશું અને હવે આ રેતી ચોરોની ખેર નથી. બીજા અહેવાલમાં જલ્દી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને ગુજરાતના ગૃહમંત્રીને ખબર પડે કે આ રેતી ચોરી કરનેટમાં આવેલી ઓરસંગ નદીમાં ખુલ્લેઆમ થઈ રહી છે.
ઉપર રેતી ભાગીદારીમાં ભરાવતા હોય છે. રતનપુર જૂથ ગ્રામ પંચાયત સરપંચ, આ ઓરસંગની નદીની કિનારે આ જુઓ તમે કેટલા ટ્રેક્ટરો બે નંબરના ખનિજ ખાતા ઉપર ભરાઈ રહ્યા છે અને એને કોઈ ધાક બીગડે છે. આ બ્રિજ પડી જશે તો કોની જવાબદારી? આ તમે જો 25થી 30 ટ્રેક્ટર છે. આ તાત્કાલિક ખનિજ ખાતાને ખબર પડે, ખનિજ ખાતાના સાહેબો એ ઉપર રેતી ભાગીદારીમાં ભરાવતા હોય છે તો તાત્કાલિક એની તપાસ થવી જોઈએ. અને કલેક્ટર સાહેબને પણ હું વિનંતી કરું છું કે આ બ્રિજની શું હાલત થશે અને આ ભવિષ્યમાં મોટી હોનારત થશે તો અમારે મેવાતના વિસ્તારોને જવું કઈ જગ્યાએ, તો એની તાત્કાલિક તપાસ થવી જોઈએ.